ફાઇનલ જે બોર્ડરનો વ્યૂ હતો એ જોઈને પાછા વળી ગયા છે અને હવે સુંધા માતા મંદિર જવા માટે અહીંયાથી નીકળી ગયા છે.
મદીના બદીના હોય ને.
તો ખૂબ જ મજા આવી, સરસ મજાનો બોર્ડરનો જે નજારો હતો એ આપણે જોયો. ફરવાની કંઈક મજા જ અલગ હોય છે.
મજા આવી.
તો
बहुत बहुत मजा आया.
ફાઇનલી પાછા વળી ગયા છે અને હવે જઈશું સુંધા માતાએ.
वापस जा रहे.
તો અહીંયા આગળ જે નજારો છે તેને બતાવીશું, તો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. જય માતાજી, ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ. તો અત્યારે સવારના વાગ્યા છે સાડા સાત અને અમે સુંધા માતા મંદિર જવા માટે નીકળી ગયા છે. સરસ મજાનો વ્યૂ છે, આ પ્રાકૃતિક વાતાવરણ છે. લેટ રૂમ પર આવ્યા હતા એટલે વિડીયો બનાવવાનો, બ્લોગ બનાવવા માટે ટાઈમ સેટ થયો નથી. તો સવારે
હવે હમું પાડજે ના મળે ના પાડજે.
જાગીને નહીં ધોઈ વહેલા છે પર્વત ઉપર, તો બ્લોગમાં બન્યા રહેજો. તમને માતાજીના દર્શન જો ફોટો વિડીયો એલાવ હશે તો કરાવીશું.
તો સરસ મજાનું મોર્નિંગ છે, એક પ્રાકૃતિક વાતાવરણ છે, ઝરણા છે, સરસ મજાનું વ્યૂઝ, એક મનને આનંદ આવે એવું અહીંયા પ્રાકૃતિક વાતાવરણ છે. સુંદર ઝરણાનો અવાજ મનને એક આહલાદક શાંતિ આપે છે. હજુ અમારે કોફી પીવાની બાકી છે, તો નીચે ઉતરીને અમે કોફી પીશું. અમારા કમલેશભાઈ ભાભી સાથે વિડીયો કોલિંગ ચાલુ છે એમનું, બધા વ્યૂઝ એ લાઈવ બતાવી રહ્યા છે અને કેતનભાઈ વિડીયો શૂટ કરી રહ્યા છે. તો કેતનભાઈ, કેવું લાગે છે?
બહુ જોરદાર નજારો છે.
અને પ્રકૃતિના ખોળામાં હોય એવું લાગી રહ્યું છે.
હા યાર,
હા ભાઈ, પ્રકૃતિના ખોળામાં હોય એવું લાગી રહ્યું છે. કેવું? બરાબર. અને ઝરણાનો અવાજ, પક્ષીઓનો અવાજ એક મનને શાંતિ આપે છે. તો ટાઈમ મળે, કામ તો આખું વર્ષ રહેવાનું છે, પણ જો ટાઈમ મળે તો આવું ફરવા જઈ શકો છો.
તમે
જે રીતના અમારા આગળના જે બ્લોગ જોયા એમાં તમે રાજસ્થાનનો જે પ્રવાસ છે એમાં જે બધું અંબાજી છે, પછી ગબ્બર, પછી જેસલમેર વગેરે જે તમે સ્થળો અમે ફર્યા છે એનો બ્લોગ તમે જોયા હશે. જો તમે ના જોયા હોય તો એકવાર વિડીયો લિસ્ટમાં જઈને જોઈ લે. તો જોવા મળે તો સરસ મજાનું એક જોરદાર પ્રાકૃતિક વાતાવરણ છે. પાણી પડી રહ્યું છે, નાનું એવું ઝરણું પરથી પાણી પડી રહ્યું છે અને વાનર સેના બી ત્યાં મોજ મસ્તી કરી રહી છે. તો આવું સરસ મજાનું પ્રાકૃતિક વાતાવરણ જોવા માટે વિડીયોમાં બન્યા રહેજો. જોઈ શકો છો અત્યારે જોરદાર ખજૂરના ઝાડ છે, સરસ મજાનો નજારો છે અને લગભગ માતાજીના મંદિરે પહોંચવા આવી ગયા છે. બસ થોડી જ વારમાં પહોંચી જઈશું. શું નીતિનભાઈ, શું કહેવાય, કેવી મજા આવી તમને આ બધું રાજસ્થાનના પ્રવાસમાં?
એક
કેવી મજા આવી?
રાજસ્થાનના પ્રવાસમાં આજે અમે ઝાલોર જિલ્લામાં છીએ રાજસ્થાનના, અને સુદ્ધા માતાનું મંદિર છે.
હા હા, સુંધા માતા.
એ મંદિર એકદમ સુંદર અને સૌંદર્ય છે.
હા હા
અમે સાક્ષાત
હા
પ્રકૃતિના સૌંદર્યમાં જ છીએ એવું જ નજારો છે.
હમ
અને મિત્રો, નવસો જેટલા પગથિયા છે અને બહુ મસ્ત મંદિર છે. જો તમે ટ્રીપ કરવા આવો રાજસ્થાની તો અહીંયા આ મંદિરે, સુંધા માતાના મંદિરે દર્શન કરવા માટે આવજો.
હા,
માં ચામુંડા માતાનું મંદિર છે અહીંયા.
બરાબર.
ફ્રેન્ડો સાથે ફરવાની જ મજા છે, એકલા એકલા નહીં.
હા,
જુઓ, તમે જોઈ રહ્યા છો મારા ફ્રેન્ડો કેટલા છે, મોજીલા.
કામ તો હા કામ તો આખી જિંદગી રહેવાનું જ છે, પણ જો આવું એક સરસ મજાનું મિત્રો કોઈ આયોજન કરતા હોય તો એમાં સહયોગ કરવો જોઈએ સભ્ય મિત્રોએ.
રહેવાનું જ છે.
તો જે રીતના અમારા કેતનભાઈ કરી રહ્યા છે, મહેશભાઈ છે, મહેશભાઈ અમારા ખૂબ ડેરિંગવાળા છે, એકવાર બોલ્યા એટલે બાપુ ના ફરે. અને અમારા યોગેશભાઈ કેવું છે, કેવું મજા આવી?
બહુ જ મજા આવી છે ભાઈ.
અને જે આપણે અત્યારે આપણા પગ ચાલી રહ્યા છે, આપણી જવાની છે, તો જવાનીનો ભરપૂર ઉપયોગ કરવો જોઈએ.
મોજથી થોડું જીવી લેવાનું.
દુનિયા કઈ ભાડ મેં, હમ ચલે પહાડ મેં.
આજ આવું જીવન વારંવાર નથી મળતું.
હા,
બસ થોડી મજા માણી લેવાની.
હમ
કુદરતીને સૌંદર્યના ખોળામાં બેઠા હોય એવું લાગે છે.
હા, તો સરસ મજાનો નજારો છે, ખજૂરીના ઝાડ છે અને આ પર્વત છે, પથ્થર છે.
જય શ્રી.
તો લગભગ હવે પહોંચી ગયા છે. થોડીક જ વારમાં અમે માતાજીના દર્શન કરીશું અને ત્યાંથી પાછા આપણે આપણી રૂમ પર જઈશું અને ત્યાંથી આપણે ઘરે જવા માટે પ્રસ્થાન કરવાના છે. જો વચ્ચે કંઈ એવું કંઈ સ્થળ આવશે તો તમને એના નજારો બતાવીશું, વ્યૂઝ આપીશું તમને. તો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. આ જે મિત્રો જોઈ રહ્યા છો એ યજ્ઞશાળા છે, જે મંદિરની પહોંચતા પહેલાં આવે છે. એ મંદિરની નજીક પહોંચી ગયા છે. જો શક્ય હશે, અંદર જો અલાવ હશે તો આપણે અંદરનો વ્યૂ બતાવીશું, બરાબર? તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. લગભગ નજીક પહોંચી ગયા છે. સરસ મજાના શંકર ભગવાન શિવલિંગ છે તથા એક પ્રાચીન કાળની મૂર્તિ છે. તો તમે સ્થાપત્ય કલા જોઈ શકો છો. વિડીયોમાં કન્ટિન્યુ રહેજો.
એ અંદર સરસ મજાના દર્શન થઈ ગયા છે. અંદર ફોટો વિડીયો કંઈ અલાઉ નથી, તો અમે અંદરનો વ્યૂ બતાવી શક્યા નથી, પણ તમે જરૂરથી જોઈ શકો છો. આ બહારનો વ્યૂ છે. આ જે અંદરના જે મૂર્તિ છે એનું વિડીયોથી લાઈવ શૂટિંગ ચાલુ છે, તેની બહાર ડિસ્પ્લે આપેલી છે. તો અંદર સરસ મજાના દર્શન થઈ ગયા અને હવે આપણે વળીશું પાછા રૂમ પર જવા માટે. તો મંદિરથી નીચે ઉતરતા થોડાક જ પગથિયા પૂરા થાય તો એક સરસ મજાનો બાગ છે નાનો, જ્યાં થોડું બેસી શકાય છે અને સરસ મજાના વૃક્ષ વૃક્ષ ત્યાં છે, ફૂલ છોડ છે, ઝાડ છે, તો સરસ મજાનું નજારો છે. તો સરસ મજાનું એવું જગ્યા છે જ્યાં પાંચ દસ મિનિટ મેડિટેશન કરવું હોય, ધ્યાન કરવું હોય તો એના માટે આવી જગ્યા બેસ્ટ ગણાય છે. આપણી પાસે તો અત્યારે ટાઈમ નથી. મિત્રો ઉપરથી નીચે હવે દર્શન કરીને આવે જ છે. હું થોડો બે મિનિટ વહેલો આવ્યો તો તમને આ જોયું તો મને એમ થયું લાઈ તમને વ્યૂઝ આપી જાઉં. તો સરસ મજાની જોરદાર મજા આવી રહી છે. તો ફાઇનલી દર્શન તો થઈ ગયા, હવે આપણે જઈશું નીચે. વ્લોગમાં બને રહેજો, ટુ બી કન્ટિન્યુ. પર એવું છે કે સુંધા માતા પર્વત છે, પણ અંદર ચામુંડા માતાનું મંદિર આવેલું છે. તો આ મંદિર પર જવાનો રસ્તો છે ચામુંડા માતાજી ટ્રસ્ટ, સુંધા માતા પર્વત, સુંધા માતા પર્વત. તો તમે એકવાર જરૂરથી મુલાકાત લેજો. તો હવે આપણે નીચે તરફ પ્રયાણ કરીશું.
મિત્રો, ફાઇનલી સુંધા માતા પર્વત ચામુંડા માતાના દર્શન કરીને પાછા આવી ગયા છે. હવે ઓલમોસ્ટ નીચે ઉતરવાની તૈયારી છે. તો સરસ જોરદાર મજા આવી ઉપર ચડવાની અને ઉતરવાની, અને હવે જઈ રહ્યા છે નીચે. આ તમારે એક્ઝિટ ગેટ છે સુંધા માતા પર્વતનો. તો મિત્રો, જય માતાજી. તો હવે સુંધા માતાથી પાછા ઘરે જવા નીકળી ગયા છે અને જે જમવાનું હતું જમી લીધું છે અને હવે આગળ થોડું રેસ્ટ કરી અને પછી પાછા નીકળીશું. તો કંઈક એવો અપડેટ હશે, વ્યૂ હશે તો તમને વિડીયોમાં હું કેપ્ચર કરી અને એડ કરી દઈશ. તો ખરેખર ખૂબ જ મજા આવી અને ખૂબ જ મોજ કરી મિત્રોએ. તો હવે આપણે નીકળીશું પાછા રિટર્ન જવા માટે. To be continue. તો જય માતાજી મિત્રો, હવે મહેસાણાથી નીકળ્યા હતા, અમદાવાદ પહોંચવા આવ્યા છે. તો વચ્ચે કાલનો થોડો ઉજાગરો હતો તો સૂઈ ગયા હતા, કારણ કે લગભગ કાલે સાડા ત્રણ વાગે ત્યાં પહોંચ્યા હતા. તો ઊંઘવાનો એટલો ટાઈમ નથી મળ્યો, બે અઢી કલાકની ઊંઘ હતી અમારી. તો મારા વાળ જોઈને તમે જાણી શકો, જોઈ શકો છો કે ઊંઘમાં હું જાગ્યો છું. ટ્રોપિકભાઈ તો નોનસ્ટોપ ડ્રાઇવિંગ કરી રહ્યા છે, the legend of driver. ના, તો એમજીપી થોડું આરામમાં હતા અને અમારા ફિરોજ યોગેન્દ્ર એ બી પાછળ બેઠા છે. હવે ટૂંક સમયમાં અમદાવાદ પહોંચીશું, ત્યાં આગળ ચા પાણી કરવા રોકાઈશું અને ત્યાંથી પાછા ઘરે જવા માટે નીકળીશું. ફાઇનલી છ ને પચીસ થઈ છે અને મિત્રોને ચા પીવી હતી તો અમદાવાદ પહોંચી ગયા છે. તો અમદાવાદ એક ગામઠી ફાસ્ટફૂડ એક હોટલ છે ચા કોફીની, ત્યાં આગળ અમે બેઠા છે. મુનાભાઈ સરસ જગ્યા શોધી અને બેઠા છે. જગ્યા બી સરસ છે, તમને અહીંયા આવવાનું મન થાય એવી છે. પાછળ લાઇટિંગ છે અને ચા આપણે તો ચા નહીં પીતા પણ મિત્રો ચા પીવે છે, તો ચા અને કોફી પીને પછી પાછા ઘરે જવા માટે નીકળીશું. લગભગ I think બે અઢી કલાક જેવો ટાઈમ લાગશે, કદાચ ટ્રાફિક ન નડે તો. તો અમે ઘરે જઈ અને પછી અમારે જે ટ્રીપ છે તેનો અંત લાવીશું. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. જો આગળ તો મિત્રો ફાઇનલી હવે આપણો જિલ્લો આણંદ, આણંદમાં પહોંચી ગયા છે અને આણંદમાં આવ્યા પછી આનંદ આનંદ થઈ રહ્યો છે, કારણ કે આપણું ફેમિલી સાથે જઈ રહ્યા છે. અને આપણે જો આ કોણ છે, અમારા લાલુભાઈ છે. શું લાલુભાઈ, તમારું જોરદાર આયોજન રહ્યું અને તમારો ડ્રાઈવર બી જોરદાર છે અને જબરજસ્ત મજા આવી છે, અરે બહુ ફૂલ મોજ કરી મજા.
મજા આવી ને? કેવું લાગ્યું રાજસ્થાનની અંદર? આપણા સંબંધો બધા?
એટલે તમારા સંબંધોની વાત જ ના થાય, એક ફોન કરતાં આપણું તમારું કામ થઈ જતું હતું. જોરદાર મજા આવી અને મિત્રોએ ખૂબ મોજ કરી છે.
આવો હોય પ્રફુલ.
તો મિત્રો આ બ્લોગને આપણે અહીં સમાપ્ત કરીશું અને મળીશું એક નવા બ્લોગમાં. જય માતાજી મિત્રો.